આકાશવાણી જોઈએ રજૂ કર્યો એ રામ રામય રિયાણ કાર્યક્રમ સોદલમણી ભારે કે ભેન રે કે નીલમ બેન આંકે પણ આનંદ બાજા જ્યા કરે ને રામ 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 આનંદભા અત વળી પાછો આભમાં માં ઝીણી જબુ કે વીજળી ને મેઘો ચડ્યો છે ગન ગોરેળો તાલ થઈ ગયો અને ઝીણા વર્ષે મે વરસાદ પણ અચી એ આવ્યો અને હેવર

એકડો પારો પૂરો થિએ ને બેઓ શરૂ થિએ ખેતી મે ઈ મેો ચક્કર આય ને ઈ હલ્યા કરે હણે ને ચોમાસુ પારો તો ગાટો ગાટો પૂરો થયેલ આવ્યો ત ખાસ કરીને ભૂતળી જો વ્યાપક વાવેતર થયો કપા પણ ખાસો વાણો આય અને બ્યા પાક પણ વાવાણાય પાક ખેતી મે વાણો સે ખાલી પાક વાવે અને એનો ઉત્પાદન પેદાશો પણ ખેત પેદાશ મૂલ્યવર્ધન સમયમાં જો સફળ ખેતી કેણી વે તેલે કરે ખેતી જો જોકો પેદાસું ખેડુ ઉત્પન્ન કરે તો એજો મૂલ્યવર્ધન કરણો પણ જરૂરી બની ગયો અજ કલ ખેતી એ થોડીક મોંઘી પણ બની ગઈ એ કો પાણી જળ પટે બહુ નીચા વ્યાય એટલે સિંચાઈ અને બ્યો ખાતર પણ એટલા જ મોંઘા થા વ્યાઈ એટલે જી જે કિંમત આય આ વધી વઈ જાય અને બજાર જાણો તણોજ તા કડે પણ નિશ્ચિત હુએ નતી કડે વધે તો કડે ઘટે એટલે એટલે જોેડૂ મૂલ્યવર્ધન અપનાય અને અંજી જોકો ખેતરવાડી મેઘદલ પેદાશું અહી એનકે કે મૂલ્યવર્ધિત કરે તો વધુ કમાણી કરે શકે તો હા હિ મૂલ્યવર્ધન એટલે કરો તો સાવ સીધી સાદી ભાષા મે ચો તો મૂલ્યવર્ધન એટલે પાણી જેવાડી પેદાશાય આ જે મથે કીક પણ પ્રોસેસ કરે અને એનકે વધુ સારી રીતે બજાર મે હાલી પોએ સારો પેકિંગ વે દ દ દ દાખલા તરીકે ફળ ઉગાયતો નેડા એલગ અલગ ગ્રેડિંગ કરે અને ફળ કે અલગ અલગ પેકિંગમાં અલગ અલગ કીમત સાથે વેચે તન કે સરવાળે વધુ ફાયદો થયે અનાજો ઉત્પાદન કદલ ખેડૂ એ એ પિન્ડ વટ થોડી મશીનરી વસાય અને ગઉ મિજાનુ વીણાટ ઘઉં અટો મેંદ લાપસી જો ડારો આય ખાખરા થેપલા એડો મેળે બનાય ને પણ બજાર મે વેચે સગે તો શાકભાજી મે મૂલ્યવર્ધન મે કોર જ સુખવણીએ તો ગુવારજી સુકવણી આય ટમેટા જો ઉત્પાદન કેમે તો સોસ કેચપ પણ સૉસ અને વેચી સગે એનલે કરે એ થોડી મશીનરી ને ઈમળે વસાયણું ખપે અને તેલે કરે એનકે લોન પણ મી સેતી મગફળી જો ઉત્પાદન કંદલ ખેડૂત મગફળી કે ઈ નહીં સીધે સીધી વેચી સગે અને સાથે સાથે ઓછા ભાવ લાગે તો મગફળી જા દાણા કઢી અને જેકો ફોતરી પશુ આહાર તરીકે પણ કામ અે અને એનું દાઇનિજનુ ખારી સિંગ જો ઉત્પાદન કરે સગે મસાલા સિંગ બનાયને વેચે સગે તઈ નિંડા નિંડા પેકિંગ કરે અને વસ્તુજી ગુણવત્તા એન્ય રૂપ રંગ ફેર ફેરફાર કરે અને પોય બજાર મે એન જો નાલો મૂલ્યવર્ધન મૂલ્યવર્ધન જો બ્યો ફાયદો કરો થિએ તો કે કેનસે બે કે પણ રોજગારી દે સો તા અથવા તિણો જ કુટુંબ ખેતી તો મેળે મહેનત કરે અને રોજી રોટી પણ કમાઈ કમાો તા ડુંગળી આ સુકાયે એનજો પાવડર જી વેફર આય કઠોળ મે ચણા આઈ તો મે જાનુ દાઢીયા અથવા તો જે લીલા ચણા મે પોપટા ઈ અવસ્થા એન કે સેકેલા એસ અલાયણા દાઢીયા ચણે જી દાર આ ચણે જો અટો આય અટે મે પણ સાદો અટો મસાલા ભેરવે ને જુદી જુદી ફરસાણ ફરસણ અટ્ટો પણ તૈયાર કરી જે અને એન રીતે વધુ કમાણી કરી છે પણ એ મૂલ્ય વૃદ્ધિ મૂલ્યવૃદ્ધિ જણી વે તો અમુક બાબતો ધ્યાન મે રખણ્યું જરૂરી તો એ પા થોડી ગાલ ગાં તો પહેલો તો જોકો પણ એન મે દાખલા તરીકે અનાજ આવે તો એન કે સારી રીતે વર્ગીકરણ કરે એનજી સફાઈ કરે અને પોય જોકો પણ ભાગ મે કે વર્ગીકૃત કર્યો તો એની દરેક જો કિંમત નક્કી કરે અને એ આકર્ષક એડી પેકિંગ બનાવે અને બજાર મે હલાય સગા જેતી અને હી જોકો ગ્રેડિંગ કે વર્ગીકરણ કરેલા કરે નેડી સરખી મશીનરી પણ ઉપલબ્ધ હોયથી અને હી વસાયે માનવ શ્રમ પણ બચાય જેતો અને સાથે સાથે કમ પણ સારો થયે તો એકડી મહત્વજી ધ્યાન મે રખે ગાલાય તસે ખેત ઉત્પાદન મે બજાર જે આધારે ખપદલ જે કો સમયસર ચીજું હોય એનજો ઉત્પાદન કરે જો પણ ધ્યાન મે રખણું ખપે તો પટે જથ્થો હોય એનજી મર્યાદા પ્રમાણે એન જો માર્કેટ પણ કેણું ખપે ખા ભાઈ એન કે કેટા વેચી કોલા એક બજાર કે માર્કેટ વેગર ઈ વસ્તુ જો વેચાણ નઈ થઈ શકે એટલે ઘર અંગણે જ વેચીદંદી મિત્ર વર્તુળ આજુબાજુ જે ગામડે મેં સુધી પાંચ જો વેચાણ કરી કરેદાસી ઈ પણ પાકે તા કેણું ખપે અને એન પ્રમાણે વેકેજા પ્રયાસ પણ કેણા ખપે અને કરે અનુકૂળતા હોય તો નજીકમાં જે કોઈ હાઈવે પવ ઓડા ટેમ્પરરી સ્ટોલ બનાઈને પણ વેચી શાંત અથવા તો વેપારી એ જો સંપર્ક કરે અને એની કે પણ જો માલ કેજો ઈ સાર પ્રકાર જો અડો એ સમજાય અને ઈ પણ માલ મેચેલા દેઇ શાજે તો એકડી બી અનાજ ફળ શાકભાજી ઈ એ મજ પા સમય મે ઘણે વખત એડો બને કે વસ્તુ જ ભાવ ગગડી વેને પુરતા ભાવ ન મળે તડે એન સમય કે સાચવે અને ઈ જોકો જે પા એન જો સંગ્રહ કરે અને એન જો મૂલ્યવર્ધન કરે અને ફાયદો મેળવે ઈ ગલ પા ટમેટા આય બટેટા એનમે ઉપયોગમાં ઘિસું દાખલા તરીકે ટમેટન જ ભાવ ઘટી ગયા તોસ કેચઅપ અડી મસ્તુ બનાય અને એન્યો સંગ્રહ કરે છે જે અ રીતે કેરીમાં પણ હી થઈ શકે બી તેત પેદાશ વધુ આવક મેળવણી હોય તો શહેર મેજાનુ ચોક્કસપણે મિલી અને શહેરમાં વેચાણ કર ખાસ કરીને વસ્તુની સફાઈ વસ્તુની ક્વૉલિટી એનજો ગ્રેડ ઈ મહેન ધ્યાન રખું તકર્ષક પેકિંગ પણ એટલો જ જરૂરી અને પાછો માુણવત્તા સારી એનજી ખાતરી કરણી ખે તાલો વેચાણ થઈ શકતો તાજી પેદાશ જરૂરી જાહેરાત થયે એ પગલાં પણ ગણાં ખપે શરૂઆત મે ગ્રાહક બંધે થોડીક મહેનત પે પણ હેકડો વેરા ના થઈ વે અને જપા પાંજે કમ કામ સાતત્ય અને પેદાશ ગુણવત્તા જાળવી રાખી શકો તો ચોક્કસપણે ખેત જો મૂલ્યવર્ધન આય આડુ કે વધારે કમાણી કરાય શકદો કરાયો એનમે કોઈ શંકા કે સ્થાન નહીં તાનંદ ભાજપા ગાલ કઈ મૂલ્યવર્ધન જી મૂલ્યવર્ધન સે કઈ વધુ કમાણી કરી શકા છે એનજી અને આણે આનંદ ભાનેરો મેસેજ પણ આ છેલે મંડાણા ને ગરબા પણ સુણાઈ જાય તો થોડાક મેસેજ હેવર કેનો વરી ગરબો સુણાઈ દાસી ને પોઈ વળી બાકી જા મેસેજ ગેન નિલમ જ મેસેજ આયો ધર્મેન્દ્ર સી રાઠોડ જો જામનગર થી હા પાજા નિયમિત શ્રોતા અહી પ્રજ્ઞા ચક્ષુ અહી ભોજન દરેક આકાશવાણી સ્ટેશન સુણેતા અને એની જા પ્રતિભાવ પણ નિયમિત રીતે મેતા અને સારા એડા ગરબા પણ

ભાઈ તમાચી બા રમઝાન બા જાન મહમદ બા ખતુ બેન દિયા બેન હસીના બેન કણખો જમલુક બા મને રામ રામ ચેતા તો પાંજા પણે ની મણી કે જજા રામ રામ એન પોઠિયા જો મેસેજ કે આનંદ બા એન પોઠિયા જો મેસેજ આય હંસા બેન રાઠોડ ને વિજય ભાઈ જો જજા રામ રામ ચેતા ને ખેતીવાડી જો કમ વે ને ગાણે મેડે તડે કાર્યક્રમ ના સોણી શકા ઈ ચેતા તો હાને બારે કે ચોક YouTube કાર્યક્રમ તો કાર્યક્રમ ના હે YouTube આનંદ

લાગણી કે પણ વધાયું એન પઠિયા જો મેસેજ આય હિરેન દરજી ને દયાબેન દરજી જો કોટલા ચકારથી ને લખેતાક ગરબો આવ્યો રે કોપા ગરબો એન ઈ પણ જુનાગઢ બાજુ જાય એટલે ચેતા કે જુનાગઢ જોનું નામ જુનાણાઓ અને ખાસી માહિતી ખેત પેદાશ જે મૂલ્યવર્ધન વિશે ડેની સેલગી અને કાલ પણ જો રાત જો ત્રણ ચાર વાગે વરસાદ એનજી પણ ગાલ કરી નિલંબબેન ને પટિયા જો મેસેજ આય પાજા નિયમિત છોતા રવિભાઈ રબારી જો ગામ ભરુડિયા તાલુકો બચાઉથી જીજા કન રામ રામ ચેંતા ને નવરાત્રી દરમિયાન ઓ નવા ગરબા સુણી સુણીને આનંદ થીએ તો અને કાલ કાલ છાંડા પ્યાવા છાંડા પ્યાવા અને આજ પણ વરસાદ જો વાતાવરણ ઈ ચેંતા બરાબર

कुंदन पर जा मूड़वतनी ने हाल वसे वा, दा लंदन में उडा थी पण जजा करने राम राम ने जय श्री स्वामी नारायण चेता <laughs> तो पांजा पण ने के जजा करे ने राम राम ने आनंद भा हणे बेया मैसेज आई तानंद भाई रास पासो ने हणे मैसेज अची वे आई ऑडियो मैसेज पण आई तो गिनो दिल्ली सा अमूल आहुजा रेमी स्नेहा आहुजा उमंग आहुजा तरंग आहुजा ए बेबी लवीना खट्टर प्रोग्राम सुनी रहे आयो मजा आ रही है गरबा सुणियासीं खेती विषय बात ॿुधी ॾाढी गमी दिल्ली फरवाओ असीं कार ॾींदासीं घुमी फिरी वञूं तव्हांखे राजमा चांवर छोले भटूरे खाराईंदासीं असीं बुज अचूं पकवान खाइण ऐं ज़रूरु ज़रूरु मैसेज ॾींदा मैसेज सुणाईंदा भुज में असीं अची अवां वटि रहंदासीं ॿ ॾींहं घुमंदासीं फिरंदासीं ऐं हुते भुज जा पकवान ऐं दाल भात खिचड़ी रोटलो सा खाईंदासीं ज ज करे राम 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 એળો રોટલો ચટણી ગુડો ખાધેલી રાજુભાઈ પ્રિયા વિપુલભાઈ ઠાકોર જજા કરે રમત

છેત્રペદાસમે મૂલ્યવર્ધન સે વધુ પ્રમાણીજી માહિતી સુણી ખૂબ આનંદ થયો અને ગરબો સુણ્યો અને છેલે ગીત સુણીને પણ ખૂબ આનંદ થયો અને કદે કસાજે ગામજી આ મુલાકાત ગંજે આ કહા હું હમ સરディア તો જરૂર થી કોટલા ટકા રસી જા

માહિતી સ્વયં આનંદ થયો અને બિહાર જે કમેન્ટેજ બોય અચી સુરેન્દ્રભાઈ જો રૂપેશભાઈ જો અને જયેશભાઈ જો્યક્રમ નિયમિત શ્રોતા કાર્યક્રમ નિયમિત એ પ્રતિભાવ પણ દિને તા રોજ યાદ કરી દે એ મથ કોરોના શ્રોતા મિત્ર પ્રેમ સે કાર્યક્રમ સુણે સની સની માહિતી મળે જ હાથ રખે અને એન પ્રમાણે પાછો પાકે મેસેજ પણ કરીએ નસોયા તો તે પણ હાણે શુંદા થઈ ગયા એટલે એન રીતે પણ શ્રોતા મિત્ર પણ જે કાર્યક્રમ

કચ્છી કાર્યક્રમ પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્રતા તા કરે મે